ચંદ્રિકાબેની ફરિયાદમાં વધુમાં જણાવ્યું હતું કે લગ્ન બાદ સાસુ નિમુબેન અને સસરા પ્રેમજીભાઈએ તેમની અલગ નાતી કારણે મેણા ટોણા મારી ગાળો આપી માનસિક ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું દિયરો પ્રકાશભાઈ અને તુષારભાઈ પણ પતિ પાસેથી પૈસા લેતા હતા જેની ના પડતા તેઓ મારી સાથે સતત ગાળા ગાળી કરતા હતા અને માર મારતા હતા દરમિયાન પતિ સંદીપભાઈએ મકાન લેવાના બહાને મારી પાસેથી એક ચેક દ્વારા કુલ રૂપિયા બાર લાખ ઓગણત્રીસ હજાર બસો નેવું જેટલી માતબર રકમ મેળવી મકાન પોતાના નામે લીધું હતું અને લોન પૂરી થયા બાદ પણ મને નામે ન કરી ગુનાહિત વિશ્વાસઘાત કર્યો હતો બાદમાં મને મારા પતિને મારી દેરાણી ભૂમિબેન તુષારભાઈ ભુવા વચ્ચેના આડા સંબંધોની જાણ થતાં ઝઘડો થયો હતો આ બાબતે પતિએ મારમારી ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી છેવટી તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રોજ મોટા સસરાના દીકરા જિનેશભાઈ અને તેમની પત્ની પુષ્પાબેન સહિતના સગાઓએ મને ચૂપ રહેવાની ધમકી આપી મારપીટ કરી હતી ગાળો આપી ધક્કા મારીને ઘરમાંથી કાઢી મૂકી હતી આથી ચંદ્રિકાબેને સાસરિયા સામે શારીરિક માનસિક ત્રાસ આપી વિશ્વાસઘાત કરી ગુનો કર્યો હોવાનું ફરિયાદમાં જણાવાયું છે મારું નામ ચંદ્રિકાબેન છે હું આટકોટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું અને ઘણા ટાઈમથી મારા પતિ મને હેરાન કરે છે અને માનસિક ત્રાસ આપે છે કોઈ પણ વસ્તુ હોય તો સીધો કાજ કરે અને મારી લે એકવાર મને માથું ફળ નાખ્યું તે પછી મારું એક્સિડન્ટ કરાયું છે ત્યારે હું કોમામાં હતી અને મારા તેર લાખ રૂપિયા જે ઉપાડી લીધા છે એને એના ભાઈના મેરેજમાં પણ આવું જ કર્યું છે ભાઈના મેરેજમાં મારા ખાતામાંથી એને પાંચ લાખ રૂપિયા ઉપાડ લીધા તે પછી એને મારા મારામાં એક મેસેજ પડવા નથી દીધો એ માણસે અને બધા ઈમેલ આઈડી બદલાઈ નાખેલું છે એસબીઆઈમાં પછી આ બધું પતી ગયું એટલે એણે એમ કીધું કે આપણે બેના નામે થાય મેં એને ચેકથી પૈસા આપેલા છે અને પછી એને એના નામના મકાન કરી લીધા પછી મને ઘરમાંથી આ લોકોએ કાઢી એમાં અવસર દેવજી ભુવા આ મેન છે અવસર દેવજી ભુવા એ જીગ્નેશ દેવજી ભુવા જીગ્નેશ દેવજી ભુવારે એ મેન માણસ છે એને એને જ મારા પતિને ચડામણી કરી એને જ માર ખાતે મકાન ન થવા દીધા એને જ મને ઘરમાંથી કાઢવાનું મારા પતિને બધી ચડામણી કરી છે અને આ માણસ રીઓની મેન માણસ છે વિલન તરીકે મારા ઘરમાં કરે છે અને મેં લવ મેરેજ કર્યા છે હું કોળી જ્ઞાતિની છું અને પટેલ છે એટલે પટ જ્ઞાતિ વિરુદ્ધ એ બહુ કહે છે અને અલગ જ્ઞાતિ હોય જેથી મને બહુ હેરાન કરેલી છે આ માણસે બીજા લોકો તમને કેલો ત્રણ આ સિવાયના બીજા લોકો મારા સસરા અવસર પ્રેમજી દેવજી ભુવા નિમુબેન નીમુ પ્રેમજી ભુવા કે પછી પ્રકાશ પ્રેમજી ભુવા તુષાર પ્રેમજી ભુવા તુષાર પ્રેમજી ને એ તો એમ જ કહે છે કે હું તારા માટે જ વકીલ બન્યો છું કે અને તારું બધું છીનવવા માટે જ હું વકીલ બે વર્ષથી બન્યો છું કે મારે નકર વકીલ બનવું જ નહોતું કે બસ આ માણસ મને બહુ ધમકી આપે છે એના એના ત્રાસ વધી ગયો છે અને આડા પ્રેમજી પત્ની બે વર્ષથી આડા સંબંધ છે બે એના લીધે મને ઘર ઘરમાંથી કાઢી છે અને આ લોકો કાઢનાર કેટલા હતા કે નાથા ભુવા પ્રેમજી દેવજી ભુવા અવસર દેવજી ભુવા પ્રકાશ પ્રેમજી ભુવા તુષાર પ્રેમજી ભુવા સંદીપ પ્રેમજી ભુવા અવસર દેવજી ભુવા જીગ્નેશ અવસર ભુવા ગૌરાંગ અવસર ભુવા અને પુષ્પા ગૌરાંગ ભુવા આ બધા આ બધા એ મને ઘરમાંથી બહાર કાઢી પછી આ સિવાય એને ઘણા ઘણીઓ સાથે રિલેશનશિપ છે એમાં છે મારી બાજુમાં ધારા રહે ધારા ભાભી ભટાસણા એની અરે છે તો એને મને એમ કીધું હતું કે મારા પતિને એમ કીધું કે તું આને ઘરમાંથી કાઢી મૂક કે અને હું હું તને બધું દઉં છું તો તું શું કામ એને તેડવા જાશ કે એનો મારો વિડીયો છે પછી માર દેરાની પુષ્પા એની સાથે પણ આડા સંબંધ છે એને અને ભૂમિ એની સાથે આડા સંબંધ છે તે પછી વાવડાની છોકરી છે એની સાથે છે તે પછી ગઢડિયાની છોકરી છે એની સાથે છે પછી એના ભાઈબંધની ભાણીઓને નથી મૂકી એને પણ ભાઈબંધની છો હોય ને એને કે તો એની સાથે પછી સંબંધ એ લોકોએ તોડી નાખ્યા છે મારે પોલીસ સ્ટેશનમાં એ પક્ષ છે બસ મને આમાં ન્યાય મળે અને એ લોકોને મને ન્યાય મળે અને તમારા જે પૈસા છે પાછા હા મને મારા પૈસા પાછા મળવા જોઈએ અને મારા છોકરાને બધો હક મળવો જોઈએ